રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના ભોળા ગામડાની મહિલાઓ ઉતરી રસ્તા પર. ઉબડખાબડ રસ્તાને લઈને મહિલાઓ રસ્તા પર ઉતરી. છેલ્લા ઘણા સમયથી તો ધોરાજીથી લઈ અને ભોળા, છાડવાવદર, ભોળ ગામડા, ચીખલિયા સુધીનો રસ્તો અત્યંત બિસ્માર હાલતમાં છે. બિસ્માર હાલતમાં રસ્તો હોવાને કારણે એમરજન્સી વાહન પણ આવી શકતા નથી તેવો સ્થાનિકોનો આક્ષેપ છે. ગામની સો જેટલા મહિલા તથા પુરુષો રસ્તા પર ઉતર્યા છે. રસ્તા પર ઉતરેલા ગ્રામજનો ધોરાજીના ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયા વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા છે. સ્થાનિકોએ રસ્તો નહીં બને તો આવનાર લોકસભાની ચૂંટણીના બહિષ્કારની ચીમકી આપી હતી. બે દિવસ અગાઉ પણ રોડ રસ્તા બાબતે ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયા અને જાગૃત નાગરિકનો ઓડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. રસ્તા બાબતે લોકોમાં ભભૂકતો રોષ જોવા મળ્યો છે.
રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના ભોળ ગામડાના મહિલાઓ રસ્તા રોકો આંદોલન કર્યું. વાત કરવામાં આવે તો તારીખ દસને રવિવાર બપોરે બે વાગે મહિલાઓ દ્વારા ઉબડખાબડ રસ્તાઓને લઈને અનેક વખત રજૂઆતો કરવામાં આવી છતાં રોડ રસ્તા ન બનતા ભોળ ગામડાના લોકો રોષે ભરાયા હતા અને બિસ્માર હાલત રસ્તો હોવાના કારણે ઇમરજન્સી વાહન પણ આવી શકતું ન હોવાથી સ્થાનિક લોકોએ આક્ષેપ કર્યા અને ગામની સૌથી વધારે મહિલાઓ અને પુરુષો રોડ રસ્તા ઉપર ઉતરી ચક્કાજામ કર્યો હતો અને વિરોધ નોંધાવ્યો હતો.
રોલ, તમારા નામથી શરૂઆત.
મારું નામ મધુબેન ડઢાણિયા છે. અમારું ગામનું નામ ધોરાજી તાલુકાનું ભોલ ગામડા ગામ છે. અમે આ રસ્તા માટે અહીંયા મિટિંગ ચાલુ કરી છે. બહેનોને બધાને ભેગા મળ્યા છે ને બહેનોને બધાએ કીધું કે રોડ નહીં થાય ને તો અમે મત નાખવા કોઈ આવશું નહીં, ને મત નહીં નાખીને તો અમે સોમવારે અમે જવાના છીએ કલેક્ટરે. બધી બહેનો ચારે ગામના ભેગા થઈને કલેક્ટરે જવાના છે, ઉપવાસ પર ઉતરવાના છીએ અને જે જેને જે નિવેદન દેવું હોય એ દઈ દે. અમે નિવેદન દઈને આવવાના છીએ સોમવારે ખાસ.
આજે તમે શું કર્યું?
આજે અમે રોડ રસ્તા રોક્યા છે,
આંદોલન.
આંદોલન બનાવ્યું, આંદોલન કર્યું છે, રોડ રસ્તા રોક્યા છે.
કેટલાક લોકોએ ભેગા થઈને કર્યું?
આખો ગામ આ રસ્તો રજૂઆત અમે કેટલી વખત કરી, રજૂઆત કરવામાં ખામી નથી રાખી. આમને કોઈ જવાબ નથી દેતા, આમને જવાબ કોઈ દે નહીં કે હાલો રસ્તો કરવો છે, રસ્તો કા થઈ જાય થઈ જાય એમ બહાના બીજા રાખે ને કોઈ ધ્યાન દેતું નથી.
કોઈ ધ્યાન જ નથી.
રસ્તો નહીં થાય તો?
તો મત નહીં આપી,
નથી કરવાના.
રસ્તો નહીં થાય ને તો મત નહીં આપી, સાધન ચાલુ નહીં રહે ને રસ્તો રોકાઈ જાય.
મત નહીં આવે, પેટી બધી ખાલી જાય.
ચારે ગામનું અમારું આવેદન છે.
હા.
પ્રફુલ્લાબેન કરસનભાઈ ડઢાણિયા. અહીંયા અમારે ધોરાજી તાલુકાનું ભોલગામડા ગામ. આમ ધોરાજીથી ભોળાથી હાટફોડી સુધીના રસ્તા બિસ્માર ખરાબ રસ્તા છે. કોઈ વ્યક્તિ હાજા માંદા થાય તો પાંચ મિનિટમાં પહોંચવાને બદલે એક એક કલાકનો ટાઈમ લાગે છે. આ રસ્તા નહીં થાય તો અમે ખૂબ આંદોલન કરશું અને અત્યારે અમે ચક્કાજામ કરેલું જ છે. જે કોઈ વ્યક્તિ આવશે એને કોઈને આવવા નહીં દે અને મત નાખવા માટેની સભા આવશે, સભા ભરશે તોય અમે કોઈ આવવાના નથી મિટિંગમાં કે ક્યાંય. અને મત માટે આવશો તો મત કોઈ ચારે ગામના મત આપવાના નથી. ભોળ ગામડા, છાડવાવદર, ભોળા ને ચીખલિયા આ રીતના રસ્તા નહીં થાય તો મત નહીં મળે.
હિરાણી છે.
હા, ઇન્દુબેન હિરાણી.
હા, મારું નામ ઇન્દુબેન હિરાણી છે. હું ભોલગામડા, ધોરાજી તાલુકાનું ભોલગામડા ગામની વતની છું અને અમારા ગામમાં રોડની બહુ જ પ્રોબ્લેમ છે. એટલે અમારે કોઈ વ્યક્તિ બીમાર પડે તો અમારે બહુ થાય છે. હું પોતે રિક્ષામાં, અમારે સાધન નથી, ગાડી નથી, તો હું રિક્ષામાં જતી હતી ખરીદી કરવા, તો હું રિક્ષામાં જતી હતી તો મારું કમરમાં એમ થઈ ગયું કે ગાદી ખસી ગઈ છે. તો હવે અમારે શું કરવાનું? તો અમે છે ને હવે ગમે ઈ નેતા આવશે કે મતવાર આવશે તો અમે કોઈને છે ને પ્રવેશવા દેવું નહીં અને અમે મત તો નાખશું જ નહીં. ચાર ગામના કોઈ વ્યક્તિ મત તો દે જ નહીં. અને અમારા ગામમાં છે ને પહેલા ધારાસભ્ય શ્રી મહેન્દ્રભાઈ પાડલિયા છે, અમે એને જાહેરાત કરી તો તો એને અમને એવો જવાબ આપ્યો છે કે હું તમારો પટ્ટાવાળો છું, અમને એવો એને જવાબ આપ્યો છે. તો અમારે શું કરવાનું? મોટા મોટા આવા અમને જવાબ આપે તો અમારે કરવાનું ક્યાં જવાનું, કેને કહેવાનું? એટલે અમે છે ને હવે અમારા ગામડાવાળાનું સિટી વાળાને જીવન જીવવાનું, ગામડાવાળાને નહીં જીવવાનું, તો અમે અમને એવી રીતના રાખવા હોય તો અમારા આગળ મત લેવા આવતા નહીં.